નમસ્કાર, સ્વાગત છે તમારું આ સાપ્તાહિકના રાશિ ભવિષ્યમાં. મેષ રાશિ. આ રાશિના જાતકોને આ સપ્તાહમાં લાભ અને ઉન્નતિની તકો મળશે. મિત્રો તરફથી સહકારભર્યો વ્યવહાર વધશે. વ્યવસાયના ક્ષેત્રમાં વધુ મહેનત કરવાથી લોકોને ફાયદો થશે. સપ્તાહની શરૂઆતમાં આર્થિક ક્ષેત્રમાં કેટલાક ઉતાર ચઢાવ જોવા મળશે. આવક ઓછી અને ખર્ચ વધુ થશે. સપ્તાહની શરૂઆતમાં પ્રેમ સંબંધોમાં ઓછી મુશ્કેલીઓ આવશે. વિવાહિત જીવનમાં ખુશી અને સહયોગ વધશે. સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી સમસ્યા વગેરેની શક્યતા ઓછી રહેશે. વૃષભ રાશિ. આ રાશિના જાતકોમાં વ્યવસાયના ક્ષેત્રમાં કામ કરતા લોકોને ધંધામાં થોડો ધીમો લાભ થવાની સંભાવના રહેશે. કોઈ ધાર્મિક પર્યટન સ્થળની યાત્રા પર જવાની શક્યતાઓ બનશે. જમીનની ખરીદી અને વેચાણ સાથે જોડાયેલા લોકોને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. પૈસાની લેવડ દેવડમાં ખાસ સાવધાની રાખવી પડશે. વિવાહિત જીવનમાં પતિ પત્ની વચ્ચે સુખ અને સહયોગ રહેશે. સપ્તાહની શરૂઆતમાં સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતાઓ વધશે. વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ શૈક્ષણિક અભ્યાસમાં ઓછો રસ દાખવશે. મિથુન રાશિ. આ રાશિના જાતકોને સપ્તાહની શરૂઆતમાં કાર્યક્ષેત્રમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે. વ્યાપાર કરતા લોકોને ધંધામાં ધીરે ધીરે પ્રગતિ માટે સહયોગ મળશે. સપ્તાહની શરૂઆતમાં નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. સપ્તાહની શરૂઆતમાં નાણાકીય સ્થિતિમાં સુધારો રહેવાથી આ સપ્તાહ તેમના માટે સામાન્ય રહેશે. કોઈ પ્રિય વ્યક્તિનું ઘરે અચાનક આગમન થશે. સપ્તાહની શરૂઆતમાં સ્વાસ્થ્ય સંબંધિત નિયમોની અવગણના ના કરો. ઘૂંટણ સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. આ રાશિના જાતકોનું આ સપ્તાહ આનંદદાયક રહેશે. કર્ક રાશિ. આ રાશિના જાતકોનો આ સપ્તાહ આનંદ અને પ્રગતિકારક સમય રહેશે. જમીનની ખરીદી અને વેચાણ સંબંધિત બાબતોમાં સફળતા મળશે. નોકરિયાત વર્ગ માટે આ સપ્તાહ સારો માનવામાં આવી રહ્યો છે. સપ્તાહ દરમિયાન નાણાકીય સ્થિતિ સામાન્ય રહેશે. પ્રેમ સંબંધોમાં મુશ્કેલીઓ ઓછી થશે. પરિવારમાં કોઈ નવા સભ્યનું આગમન થશે. સ્વાસ્થ્ય સંબંધિત સાવચેતીઓ અને સમસ્યાઓ વધી શકે છે. સામાજિક સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. પરિવારના સભ્યો સાથે ખુશી અને સહયોગ વધશે. સિંહ રાશિ. આ રાશિના જાતકોને સપ્તાહની શરૂઆતમાં કાર્યક્ષેત્રમાં આવતી સમસ્યાઓમાં થોડો ઘટાડો થશે. સપ્તાહના મધ્યમાં કાર્યક્ષેત્રમાં પ્રગતિ અને લાભની તકો રહેશે. સપ્તાહની શરૂઆતમાં તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે.
શારીરિક શક્તિ અને મનોબળ ઊંચું રહેશે. સપ્તાહની શરૂઆતમાં પ્રેમ સંબંધોમાં પ્રતિકૂળ સંજોગોને કારણે સમસ્યાઓ વધી શકે છે. વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળશે. કન્યા રાશિ. આ રાશિના જાતકોને સપ્તાહ દરમિયાન સાવચેતી રાખવી પડશે. શરૂઆતમાં તમારે તમારા કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. શરૂઆતમાં નાણાકીય બાબતો અંગે સાવધાનીપૂર્વક નિર્ણય લેવો પડશે. પ્રેમ સંબંધોમાં સ્થિરતા આવશે. વિવાહિત જીવનમાં ખુશીઓ વધશે. સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી પરેશાનીઓ રહેશે. કોઈ પર્યટન સ્થળની યાત્રા પર જવાનો આ સપ્તાહમાં યોગ બનશે. તુલા રાશિ. આ રાશિના જાતકોએ સપ્તાહની શરૂઆતમાં કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. આ સપ્તાહ દરમિયાન નાણાકીય બાબતે સાવધાની રાખવી પડશે. જીવનસાથી અને સુખ સમૃદ્ધિમાં સુખાકારી મળશે. પરિવારમાં આનંદ અને વાતાવરણ પણ સુખમય રહેશે. સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી પરેશાનીઓ રહી શકે છે. વિદ્યાર્થીઓને શૈક્ષણિક અભ્યાસ સંબંધિત કેટલાક સારા સમાચાર પ્રાપ્ત થશે. વૃશ્ચિક રાશિ. આ રાશિના જાતકોએ આ સપ્તાહ દરમિયાન કોઈ પણ નિર્ણય લેવામાં સાવચેતી રાખવી પડશે. પરિવારમાં કોઈ ખાસ ઉજવણી થવાની સંભાવના છે. આ રાશિના જાતકોને આ સપ્તાહે વેપારમાં નવા કરાર થશે. નાણાકીય બાબતોમાં સામાન્ય સફળતા મળશે. પ્રેમ સંબંધોમાં સમસ્યાઓ વધી શકે છે. શારીરિક સ્વાસ્થ્યને બદલે માનસિક સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવું પડશે. ધન રાશિ. આ રાશિના જાતકોનો આ સપ્તાહ આનંદમય પસાર થશે. વેપારમાં આવકના નવા સ્ત્રોત ખુલશે. દૂરના દેશમાંથી સારા સમાચાર મળવાથી તમારું મન પ્રસન્ન રહેશે. સંતાન તરફથી તમને સારા સમાચાર મળશે. અપરિણિત લોકોને તેમની પસંદગીનો જીવનસાથી મળશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ રહેશે. મકર રાશિ. આ રાશિના જાતકોનો આ સપ્તાહ સામાન્ય સ્થિતિ અને પ્રગતિનો રહેશે. નોકરીમાં પ્રમોશનની સાથે કેટલીક નવી જવાબદારી પણ મળશે. મકાન અને જમીન સંબંધિત લોકોને સફળતા મળશે. આર્થિક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આર્થિક લાભ થશે.
સપ્તાહના અંતમાં લગ્ન માટે લાયક લોકોને લગ્ન સંબંધિત સારા સમાચાર મળશે. વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહ સામાન્ય રહેશે. સ્વાસ્થ્ય સંબંધિત આ રાશિના જાતકો રાહત અનુભવશે. કુંભ રાશિ. આ રાશિના જાતકોએ સપ્તાહની શરૂઆતમાં કેટલીક મુશ્કેલીઓ અને પરેશાનીઓનો સામનો કરવો પડશે. નોકરીમાં પ્રમોશનની સાથે મહત્વપૂર્ણ જવાબદારી પણ તમને મળશે. સપ્તાહના મધ્યમાં જમીન, મકાન, વાહન સંબંધિત કામ કરનારા લોકોને ફાયદો થશે. શરૂઆતમાં આવક ઓછી અને ખર્ચ વધુ થશે. જીવનસાથી તરફથી સહયોગ અને સાથી મળશે. સ્વાસ્થ્યમાં થોડી નબળાઈ રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહ સામાન્ય રહેશે. મીન રાશિ. આ રાશિના જાતકો માટે આ સપ્તાહ લાંબા અંતરની યાત્રા અથવા વિદેશ યાત્રા પર જવાની તકો બનશે. વેપારમાં નવા સહયોગી બનશે. લગ્ન માટે લાયક લોકોને લગ્ન સંબંધિત સારા સમાચાર મળશે. ખરીદ વેચાણ સાથે સંકળાયેલા લોકોને આર્થિક લાભ થશે અને સમાજમાં તેમનું માન સન્માન વધશે. સપ્તાહ દરમિયાન પ્રેમ સંબંધોમાં નિકટતા આવશે. આ જાતકોનો સપ્તાહ સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે. જાણતા રહો તમારું રાશિ ભવિષ્ય માધ્યમની સાથે.